ઘરવાળા એ બરાબર કંટાળી ગયા હતા. એટલે ઓલે બેને કીધું કે હું રામાયણ સાંભળવા જઉં. તો કે જા. તો હા, રામાયણ સાંભળવા ગયા અને જઈને આવ્યા એટલે ઓલા ભાઈએ પૂછ્યું કે બાપુએ શું કીધું તું? તો કે એટલો એટલો મંડપ નાખેલો. પણ હું એમ કહું છું કે બાપુ શું બોલ્યા હતા? તો કે કેટલો જંબાવાળન, કેટલો કડૈયન ફળૈયન. પણ કે બાપુએ શું કીધું? પણ કે એટલા બધા રેડિયા વાગને એટલા બધા માણસો બેઠા હતા, એમાં સંભળાય? પણ રામાયણમાં બેઠા નથી, બાર બાર ફર્યા હોય ને એટલે એમના રામાયણ ના બેઠી હોય. એટલે આપણે ભજનમાં આવ્યા હોય ને ભજનની અંદર કંઈક લઈને તમે જાઓ ને તો તમારા અંદર ભજન બેસે ને તમારા અંદર ભજન બેસે નહીં. એટલે રામાયણની અંદર ત્રણ માયાના દીકરા હતા, અલગ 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 માયાના હતા ને. કઈ કઈ? સુમિત્રા અને કૌશલ્યા. દશરથ રાજાના ત્રણ પત્નીઓ હતી અને ત્રણેયના અલગ દીકરા હતા. અને જ્યારે રામચંદ્ર ભગવાન ગાદીએ ગયા, વનમાં ગયા, ત્યારે ગાદી ઉપર બેહવામાં એક કઈ તૈયાર નતો. અને અત્યારે એક ફૂટ જમીન વધારવું હોય તો ઝઘડા કરે, એક જાય કોર્ટમાં અને એક જાય શમશાને. અને કોર્ટમાં જયેલો શું કહે કે આપણું પાદર વેચી નાખીને મને છોડાવજો. તો એક બે ફૂટ જમીન જવા દીધી હોત તો. જેને સારું લાગે એટલે જો હો, ને આમાં બે જણને સારું લાગશે ને તો મારી રાત સુધરી જશે. કેટલા જણ? બે જણને સારું લાગશે ને તો એ મારી રાત સુધરી જશે. એટલે રામચંદ્ર ભગવાન જ્યારે વનમાં ગયા તો અયોધ્યાની ગાદી અને બાકસના ખોખા ગોળમ રખડતી હતી. એકેય ભાઈ ગાદી ઉપર બેહવા તૈયાર નતા. જ્યારે વનમાં ગયા અને વનમાં જતા અને વનમાં જવાની એમને ઈચ્છા, એમનું કામ હતું, કારણ કે એમને કાર્ય કરવાના હતા. કારણ કે મૃત્યુ, જીવન, નફો અને અબજસ. કારણ કે રામચંદ્ર ભગવાન હતા તો એમના બાપનું મૃત્યુ રોકી નતા શક્યા, ભગવાન હતા. એટલે આપણે બધાને જવાનું, તમારે મારે બધાને જવાનું છે. પણ કંઈક સારું કરીને જવો ને તો કોઈક યાદ કરશે.
આધારની અંદર દશરથ રાજાનું મૃત્યુ થયું અને અહલ્યાને જીવન મળ્યું. અહલ્યા એક ગૌતમ ઋષિની પત્ની હતી અને એને શરાપ હતો. એ અહલ્યાને ગૌતમ ઋષિએ શરાપ દીધો કે જાતું અહલ્યા સડ્યા થઈ અને પડી રહી અને જ્યારે રામચંદ્ર ભગવાનની પગની રજોટી ઉઠશે ને તો તું સ્ત્રી બને. એટલે આય દશરથ રાજાનું મૃત્યુ થયું અને આય અહલ્યાને જીવન મળ્યું. પછી કઈ કઈને અપજસ મળ્યો અને શબરીનો જસ મળ્યો. અને કૌશલ્યાનો દીકરો અને દીકરાની વહુ બે ગયા એટલે એને નુકસાન આવ્યું અને હનુમાનજીનો ફાયદો થઈ ગયો. હવે વનમાં ગયા પછી રાવણ તો અત્યારે ઘણાય છે, પહેલાં તો એક જ રાવણ હતો. અત્યારે તો ફોનમાં જોઈએ ને એટલે કેટલાય રાવણ કેટલા લઈને જનાઈ જાય જાય છે ને ભાઈ, તમે બધા ફોન જુઓ છો. એટલે પહેલાં એક જ રાવણ હતો અને અત્યારે તો ગામે ગામે એકાદો રાવણ તો હોય હોય ને હોય જ.